સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે મિની ટ્રેક્ટર સહાય યોજના વિશે વાત કરીશું. મિત્રો, 1 એપ્રિલથી મિત્રો મિની ટ્રેક્ટર યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ થવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તે ખેડૂત મિત્રો 1 એપ્રિલથી આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. તાજેતરમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા મોટું ટ્રેક્ટર ખરીદવા માગતા હોય જે ખેડૂત મિત્રો, તો મોટા ટ્રેક્ટરની સહાયમાં મિત્રો વધારો કરેલ છે અને મોટા ટ્રેક્ટરની અંદર મિત્રો વર્ષ 2025-26થી જે પણ ખેડૂત મિત્રો લાભ લે છે તે ખેડૂત મિત્રોને સરકાર દ્વારા મિત્રો 1 લાખની સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો નાના ટ્રેક્ટરની સહાયની અંદર પણ વધારો કરવામાં આવે તેવી દરેક ખેડૂત મિત્રોની ઈચ્છા હતી. તો મિત્રો મળતી માહિતી મુજબ સામાન્ય જાતિના ખેડૂતોને મિની ટ્રેક્ટર ખરીદવા માટે અત્યાર સુધી મિત્રો જે 45,000 રૂપિયાની સહાય મળતી હતી તેમાં મિત્રો સરકાર દ્વારા વધારો કરી અને મિત્રો 65,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. તેમજ એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો અત્યાર સુધી મિની ટ્રેક્ટર ખરીદવા માટે 60,000ની સહાય મળતી હતી. તેની જગ્યાએ હવે મિત્રો 75,000થી લઈ અને 80,000 સુધીની સહાય મિત્રો આપવામાં આવી શકે છે. હજુ સુધી મિત્રો સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવેલ નથી, પરંતુ આવી ચર્ચા ચાલી રહી છે. તો સરકાર દ્વારા મિત્રો ટૂંક સમયની અંદર તેની જાહેરાત કરવામાં આવશે, અથવા તો મિત્રો 1 એપ્રિલથી જ્યારે ઓનલાઈન અરજી ચાલુ થશે ત્યારે મિત્રો આપણને આઈ ખેડૂત પોર્ટલ પર કેટલી સહાય મળશે તે જોવા મળી રહી છે. આ ફક્ત વિડીયો મિત્રો ખેડૂતોની જાણ માટે છે કે આટલી સહાય કરવામાં આવી શકે છે. હજુ સુધી મિત્રો કોઈ ઓફિશિયલ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલ નથી. જ્યારે મિત્રો જાહેરાત કરશે ત્યારે આપણે તેની વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો 1 એપ્રિલથી ઓનલાઈન અરજી ચાલુ થશે તો તમે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ટ્રેક્ટર યોજના 20 પીટીઓ એચપી સુધીની અંદર ઓનલાઈન અરજી કરી શકો. ઓનલાઈન અરજી કર્યા બાદ મિત્રો બાગાયત વિભાગની અંદર તમારે કાગળો જમા કરાવવાના હોય છે, ત્યારબાદ જ મિત્રો તમને પૂર્વ મંજૂરી મળશે. તો કાગળોની અંદર સૌપ્રથમ તમારે અરજી, 8 અને 7/12ના ઉતારા, બેંક પાસબુકની નકલ અને મિત્રો આધાર કાર્ડની ઝેરોક્સ, આટલા કાગળો રજૂ કરવાના રહેશે. સહાયનો મિત્રો અંદાજે વાત કરીએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્રોને 65,000 સુધીની મળી શકે છે અને જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો 75,000થી લઈ અને 80,000 સુધીની સહાય મળી શકે છે.
મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે કયા કયા કાગળો જમા કરાવવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો, જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે તો તમારે 60 દિવસની અંદર મિત્રો ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે અને ખરીદી કર્યા બાદ મિત્રો તમારે નીચે મુજબના જે કાગળો છે તે જમા કરાવવાના રહેશે. ટ્રેક્ટરની ખરીદી મિત્રો તમારે સરકાર માન્ય ડીલર પાસેથી કરવાની રહેશે. જો તમારે મિત્રો ડીલરોની માહિતી જોઈતી હોય તો મિત્રો Ikhedut portal પર ઇનપુટ ડીલરો કરીને એક ઓપ્શન જોવા મળે છે. તેની અંદરથી તમને તમારા જિલ્લા તથા તાલુકાના તમામ ડીલરોની માહિતી મળી રહેશે. હવે મિત્રો કયા કયા કાગળો સહાય લેવા માટે તમારે જમા કરાવવાના રહેશે. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરનું ઓરિજિનલ બિલ, ટ્રેક્ટરનો સેલ રેકોર્ડ, આરટીઓનો પાર્સિંગ લેટર પેડ, 50ના સ્ટેમ્પ પર મિત્રો તમારે સોગંદનામું રજૂ કરવાનું રહેશે, તલાટીનો દાખલો અને મિત્રો લાભાર્થીનો ફોટો એક ટ્રેક્ટર સાથે. આટલા કાગળો મિત્રો તમારે સહાય લેવા માટે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જો મિત્રો તમારે આ યોજના વિશે વધુ માહિતી મેળવવી હોય તો તમે તમારા જિલ્લાની બાગાયત કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.